ભરૂચની કલરવ સ્કૂલ સામે આવેલા ટેકરા પર રાવળિયાવાડ વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શાળા વર્ષોથી ચાલી આવી રહી હતી, પરંતુ તાજેતરમાં અચાનક જ શાળાને બંધ કરી દેવાતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ભારે અસંતોષ ફેલાયો હતો અને શાળા ખાતે દોડી આવેલા વાલીઓએ ભારે હોબાળો મચાવ્યો હતો. આ બાબતે ઇન્ચાર્જ નગર પ્રાથમિક શાસનાધિકારી ભરત સલાટે ખુલાસો કરતા જણાવ્યું હતું કે આ શાળા બંધ નથી કરી, પરંતુ વિદ્યાર્થીનીઓ અને શિક્ષકોની સંખ્યા તેમજ ભાડાનું જર્જરિત મકાનને ધ્યાને લઈને નગર પ્રાથમિક સમિતિની પાંચસો મીટરના જ અંતરે આવેલ દાંડિયા બજાર મિશ્ર શાળામાં મર્જ કરવામાં આવી છે, જ્યાં સુવિધાયુક્ત બિલ્ડિંગ અને વિષય પ્રમાણેના શિક્ષકો પણ છે, જેથી ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી રહેશે.
અ, અમારી નગર શિક્ષણ સમિતિ ભરૂચ સંચાલિત શાળા નંબર દસ અને પાંત્રીસ એ અત્યારે મીડિયામાં અહેવાલ હતા કે શાળામાં તાળા મારી દીધા છે અને કોઈ ત્યાં શિક્ષકો બંધ હાલતમાં શાળા જોવા મળી. પરંતુ સાચી હકીકત એવી છે કે અ, વિદ્યાર્થી સંખ્યાને ધ્યાનમાં લઈને, શિક્ષકોની સંખ્યાને ધ્યાનમાં લઈને અને પતરાવાળી સ્કૂલ જૂની, જર્જરિત અને ભાડાની હોય, આપણે બસો પચાસ કે લગભગ ત્રણસો મીટર જેટલી દૂર આપણી પોતાની સમિતિની માલિકીની સરકાર હસ્તકની શાળા છે દાંડિયા બજાર નંબર છ, જે અદ્યતન પાકું મકાન, તમામ સુવિધાઓ સાથેનું મકાન ધરાવે છે. અને આ બધી શાળાઓ મર્જ કરીએ તો પણ તે શાળામાં ત્રીસ ત્રીસ વિદ્યાર્થીઓનો રેશિયો જળવાઈ રહે છે. વળી આ શાળા ત્યાં એકીકૃત કરીએ ત્યારે દરેક ધોરણવાર એક અલગ શિક્ષક, દરેક વિષયવાર એક અલગ શિક્ષક ત્યાં મળી રહેશે. વિદ્યાર્થીઓને એક સાથે પાંચ પાંચ ધોરણ બેસવામાંથી મુક્તિ મળશે. એક સાથે ત્રણ ચાર ધોરણ બેસે તો શિક્ષકને પણ એમાં કયો અભ્યાસક્રમ ચલાવવો, કયા વિદ્યાર્થીઓને અભ્યાસક્રમ ચલાવવો તે પ્રશ્નો ઉપસ્થિત થતા હતા. હવે વર્ગવાર, વિષયવાર અલગ અલગ લાયક શિક્ષકો પ્રાપ્ત થવાથી ચોક્કસથી વિદ્યાર્થીઓનું જે ગુણવત્તાલક્ષી શિક્ષણ છે તે પ્રાપ્ત કરવામાં મદદરૂપ થશે.